કંગના રનૌતે તેના ઇન્સ્ટાગ્રામ પર એક ઇમોશનલ પોસ્ટ શેર કરી. તેણે આધ્યાત્મિક ગુરુ અને ઈશા ફાઉન્ડેશનના સ્થાપક સદગુરુ જગ્ગી વાસુદેવ માટે આ પોસ્ટ શેર કરી છે. મળતી માહિતી અનુસાર સદગુરુની તબિયત ખૂબ ખરાબ હોવાને કારણે તેમને ICUમાં દાખલ કરવામાં આવ્યા હતા. પોસ્ટ શેર કરતા કંગનાએ સદગુરુને ICUમાં બેડ પર સૂતેલા જોયા ત્યારે અસ્તિત્વની નશ્વરતાનો અહેસાસ થયો હોવાનું લખ્યું. આ સાથે જ કંગનાએ સદગુરુનું નહીં ઉઠે તો સૂરજ નહીં ઉગે તેમ પણ લખ્યું હતું. મહત્વનું છે કે સદગુરુએ દિલ્હીની એપોલો હોસ્પિટલમાં મગજની સર્જરી કરાવી હતી. તેમના મગજના એક ક્લોટિંગના કારણે તેઓ ઘણા દિવસોથી માથાના દુખાવાની બીમારીથી પીડાતા હતા. મહત્વનું છે કે સદગુરુએ દિલ્હીની એપોલો હોસ્પિટલમાં મગજની સર્જરી કરાવી હતી. તેમના મગજના એક ક્લોટિંગને કારણે તેઓ ઘણા દિવસોથી માથાના દુખાવાની બીમારીથી પીડાતા હતા, પરંતુ તેને અવગણીને તેમણે પેઇનકિલર દવાઓના સહારે મહાશિવરાત્રિ અને અન્ય આયોજનોમાં હાજરી આપી હતી. આ કારણે તેમની તકલીફ વધી ગઈ અને સર્જરી કરવી પડી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.